નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરમાં ટ્રાફિકની ગંભીર સમસ્યાને હળવી કરવા માટે જિલ્લા collector arpit sagarએ મુહિમ હાથ ધરી છે. ટ્રાફિકને અવરોધ બનતા દબાણો દૂર કરવા માટે લુણાવાડા નગરપાલિકા દ્વારા ડિમોલેશનની સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. mahisagar કલેક્ટરે ફરી એકવાર શહેરના મુખ્ય માર્ગોની જાતે મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે નગરપાલિકાના અધિકારીઓ તેમજ વિવિધ વિભાગના અધિકારીઓને સાથે રાખીને રસ્તાઓની આસપાસ નડતરરૂપ દબાણ હટાવવાની કામગીરીનું નિરીક્ષણ કર્યું અને જરૂરી સૂચનાઓ આપી હતી. છેલ્લા ત્રણ દિવસથી નગરપાલિકાની ટીમ દ્વારા મુખ્ય માર્ગો પર ઓટલા, શેડ અને અન્ય નડતરરૂપ બાંધકામોને દૂર કરવામાં આવી રહ્યા છે. આ કામગીરીને કારણે રસ્તાઓ ખુલ્લા થઈ રહ્યા છે. આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરીજનોને traffic મુક્ત અવરજવર પૂરી પાડવાનો છે.